D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના ઉપલેટા ગાયત્રી આશ્રમમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી નિમિત્તે એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટાના ગધેથડ ગામ પાસે આવેલ દેશ વિદેશમાં હજારો અનુયાયીઓ ધરાવતા એવા પૂજ્ય સંત શ્રી લાલ બાપુના ગાયત્રી આશ્રમમાં ગુરુ પૂર્ણિમા ઉજવણી સંદર્ભે મિટિંગ મળી હતી. ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્ર પાડલિયા અને પૂર્વ ધારાસભ્ય પ્રવીણભાઈ માકડિયા, લોક સાહિત્યકાર દેવરાજ ગઢવી પણ જેમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચોમાસામાં ગુરુ પૂર્ણિમા હોય છે ત્યારે ભાવિક ભક્તો પરેશાન ન થાય તે માટે માગસર સુદ પાંચમને રવિવારે એટલે કે તારીખ પંદર ડિસેમ્બરના રોજ ગુરુદત્ત જયંતિના દિવસે છેલ્લા ત્રણ વર્ષની જેમ આ ચોથા વર્ષે પણ ઉજવણી થશે. ઉપલેટા શહેર તેમજ તાલુકાના બાવન ગ્રામ સહિત આસપાસના અન્ય તાલુકાના મળી કુલ એકસો પંદર ગામોને પ્રસાદ ભોજન લેવા માટે નાના મોટા સૌને આમંત્રણ અપાયા છે. તો ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા, માછલાને ગુંદી અને કીડીને કીડિયારું આ બધી સામગ્રી ઉપલેટાના બાવન ગામમાં પહોંચાડી દેવાઈ છે, જે પંદર તારીખે તેનો મૂંગા અબોલ પ્રાણીઓ માટે દરેક ગામમાં ઉપયોગ થશે. આ પ્રકારે છેલ્લા ત્રણ વર્ષથી ઉજવણી થાય છે ત્યારે આ ચોથા વર્ષે પણ આ પ્રકારની ઉજવણી થશે. ગુરુ પૂર્ણિમાની આ ઉજવણી માટે તડામાર તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે.
આપણે અહીંયા ગાયત્રી આશ્રમમાં પૂનમ ઉજવવામાં આવે છે. માગસર સુદ પૂનમ અને રવિવાર તારીખ પંદર બાર જે ગુરુદત્ત જયંતિ છે, એને નિમિત્તે શિષ્યો ગુરુનું પૂજન કરે એટલે પૂજન પણ રાખવામાં આવેલું છે અને સાથે સાથે ભોજન પણ રાખવામાં આવેલું છે. તો આજે ઉપલેટા તાલુકો આખો તો ધુવાડા બંધ છે, પણ ઉપલેટા તાલુકા સિવાયના ગામ બધાય થઈને એકસો ને પંદર ગામ ધુવાડા બંધ કરવામાં આવ્યા છે અને અટાણે તડામાર તૈયારી થઈ રહી છે. અટાણે જો મિટિંગમાં ઉપલેટા લગભગ અડધું ઉપલેટા અહીંયા આવ્યું છે અને તડામાર તૈયારી કરી રહ્યા છે બધી. અને પંદર તારીખે બધા જેમ ઝાઝા માણસો અહીં ભોજન કરે એ અમારી ભાવના છે. અને ધુવાડા બંધ એને કહેવાય એ ગામને કે જે બધી વસ્તુ થાય એને કહેવાય. જો આ આશ્રમની અંદર અમે ત્રણ વખત તો એવું કરેલું, આ ચોથી વાર થાય છે કે ગાયોને આખા ઉપલેટા તાલુકાના બાવન ગામ છે, એ બાવને ગામમાં ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા માછલાને બુંદી, કીડીઓ માટે કીડિયારું એ પૂરવા માટે બાવને બાવન ગામમાં બધે બધી વસ્તુ પુગાડી દીધી છે અને એ પંદર તારીખે બધાય ગામો ગામ બધાને એનો ઉપયોગ કરશે અને એ કરશે. એને ધુવાડા બંધ ગામ ત્યારે થાય કે બધા જીવ મૂંગા અબોલ પ્રાણી જમે એ એ સરસ બહુ ઉત્તમમાં ઉત્તમ ગણાય એવું ગણીને અમે આ ચોથી વખત આવું રીતે આયોજન કરેલું છે. અને આ આયોજનમાં જે ભાઈઓ સ્વયંસેવકો આજુબાજુ ગામના અને ઉપલેટાના તો ખૂબ માણસો આજે આવેલા છે, એની પાસે આજે આજ મિટિંગ લેવાની છે અને ગામે ગામથી માણસ આવવાનું છે. તો જેમ બને તેમ આ સાંભળીને જે માણસો જેમ જાજા આવે અને જાજી વ્યવસ્થા થાય અને કોઈ ગામડાના ગરીબ માણસો હોય એને લઈ આવવા માટે કોઈ વાહનની વ્યવસ્થા કરીને આવે ને એને બધાને જેમ બને એમ અહીં તેડી આવે. અને સર્વ જ્ઞાતિ સર્વ જ્ઞાતિ સંબંધ, કેમ કે.